અમેરિકાની સાથે સાથે કેનેડામાં પણ છેલ્લા ઘણા સમયથી ઇમિગ્રેશનને લઈને અનેક એવી વાતો વહેતી થઈ છે. એટલું જ નહીં, એવું પણ ક્યાંક કહેવામાં આવ્યું હતું કે હવે અમેરિકા જેવી જ અસર કેનેડામાં પણ થવાની છે. અને આ બધાની વચ્ચે કેનેડામાં એક નવા પ્રધાનમંત્રી તરીકે પણ નીમવામાં આવ્યા હતા, પરંતુ હવે કેમ વિદ્યાર્થીઓ માટે કેનેડા જવું કદાચ સરળ રહેવાનું છે? આજે તે દરેક વિશે જ વાત કરીશું ને મારી સાથે જોડાઈ ગયા છે જે કેનેડામાં મોટા ભાઈ તરીકે પ્રખ્યાત છે એવા હેમંતભાઈ શાહ. હેમંતભાઈ, સૌથી પહેલા તો નિર્ભય ન્યૂઝમાં તમારું સ્વાગત છે.
પ્રણામ, પ્રણામ આપને અને આપના શ્રોતાઓને, અને it's my pleasure to always be on a Nirbhay News. અને
Thank you so much sir.
હાજી,
Sir, કેમ એવું લાગી રહ્યું છે કે
આપનો હાજી હાજી બોલો.
હા સર, કેમ એવું લાગી રહ્યું છે કે ફરી એક વખત ગુજરાતીઓ માટે કેનેડા કદાચ પોઝિટિવ થઈ શકે છે ને એક નવા દ્વાર ખુલી શકે છે? અને આ વાતને વિસ્તારપૂર્વક સમજવી છે અને ખાસ કરીને જે સ્ટુડન્ટ ગુજરાતથી અથવા તો ભારતથી કેનેડા જવાના છે એ લોકો માટે કેમ એક પોઝિટિવ વાઇબ કહી શકાય કે એક પોઝિટિવ એક વસ્તુ આવી શકે છે, કેમ એવું લાગી રહ્યું છે સર?
હસનીબેન, એવું થયું ને, જો કેનેડામાં જે આગળ દસ વર્ષ જસ્ટિન ટ્રુડો સરકાર, એ સરકાર હમણાં બી છે, પણ જસ્ટિન ટ્રુડો રિઝાઇન થયા અને પછી જે એના લીડરશીપ માટે અને પ્રાઇમ મિનિસ્ટરશીપ માટે રેસ થઈ, એમાં હમણાં જ લાસ્ટ વીક માર્ક કાર્ની ચૂંટાઈ આવ્યા છે.
હમ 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 હમ
અને માર્ક કાર્નીનું જે બેકગ્રાઉન્ડ આપણે જોઈએ તો he was a London Bank ઓફમાં ત્યાંની બેંકના ચેરમેન હતા, બેંક ઓફ કેનેડાના ચેરમેન હતા.
hmm
He is a businessman.
hmm હમ
અને એમના આવવાથી એક આપણે કહીએ ને, એક ટનલ હોય ને, ભોયરું હોય, ભોયરામાં એક આશાની કિરણ આવે ને, એ આશાની કિરણ આવી છે,
હમ
એ આશાની કિરણ આવી છે. અને એ પોતે એક બિઝનેસમેન છે અને એમને જે વસ્તુ પરિસ્થિતિ એમને ખબર છે કે કેનેડામાં હમણાં શું પ્રોબ્લેમ છે.
હમ હમ
કેનેડામાં જોબ ક્રાઇસિસ છે, હાઉસિંગ ક્રાઇસિસ છે, કેનેડાના હેલ્થ કેરના પ્રોબ્લેમ છે અને પછી આપણા ઇન્ટરનેશનલ વિદ્યાર્થીઓના પણ.
હમ હમ હમ
મને વધારે એનામાં આશા શું કામ, આઈ એમ ઓપ્ટિમિસ્ટિક કે હું બહુ આશાવાદી રહ્યો છું એના માટે, કારણ કે એમનું જે બે સ્ટેટમેન્ટ હતા એ જ્યારે ઇલેક્ટ પ્રાઇમ મિનિસ્ટર થયા પછી કે "I will try to make a stronger relation with Bharat", એ એમનું એક સ્ટેટમેન્ટ આવ્યું.
હમ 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 ઓકે.
બીજું એમનું સ્ટેટમેન્ટ આવ્યું કે જે ભણવા છોકરાઓ આવ્યા છે, સ્ટુડન્ટો, અને એ જે સ્ટુડન્ટોને પ્રોબ્લેમ થઈ રહ્યા છે, I will look into it.
હમ હમ
એટલે એને જે બે પોઝિટિવ સ્ટેટમેન્ટ આપ્યા અને એ પોઝિટિવ સ્ટેટમેન્ટથી અમારા જેવા ઇન્ડો કેનેડિયન્સ જે વર્ષોથી રહી રહ્યા છે, અમારા માટે એક આશા જાગી.
હમ હમ
પણ મારે એક અગત્યનું કહેવાનું કે માર્ક કાર્ની જે બેંક ઓફ કેનેડાના ચેરમેન રહ્યા, પણ એની પહેલા એ એક કંપની બ્રુકફિલ્ડ બ્રુકફિલ્ડ કરીને મોટી ઇન્વેસ્ટમેન્ટ કંપની છે અમેરિકા અને કેનેડામાં, હેડક્વાર્ટર ઇન canada, અને એ બ્રુકફિલ્ડના ચેરમેન રહી ચૂક્યા છે.
હમ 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 હમ
અને આપના માટે ને આપના શ્રોતાઓ માટે એક જાણવા જેવી એક અગત્યની વસ્તુ, બ્રુકફિલ્ડ ઇન્ડસ્ટ્રીની ઇન્ડિયામાં ઓફિસ છે અને બ્રુકફિલ્ડ ઇન્ડસ્ટ્રીનું ઇન્ડિયામાં અબજો અબજો રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ છે, કરોડોમાં નહીં, અબજો રૂપિયામાં એ લોકોનું મોટા મોટું ઇન્વેસ્ટમેન્ટ રિયલ એસ્ટેટમાં, ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં.
હમ ઓકે. હમ હમ
એટલે માર્ક કાર્નીને ખબર છે કે ભારતમાં શું તકો છે. જ્યારે ટ્રમ્પ સાહેબે અમારા પર ટેરિફ વોર નાખી છે તો અમને બીજી માર્કેટની જરૂર છે જ. એટલે ટ્રમ્પ ટ્રમ્પના ટેરિફ વોર પછી અમારા માટે, canada માટે મોટામાં મોટી માર્કેટ ભારત જ છે.
હમ
અને ભારત ને કેનેડાના સંબંધો ગાઢ જ હતા, પણ અમારા ટ્રુડો સાહેબે તો આમ ચપટીમાં સંબંધો બગાડી નાખ્યા.
હમ હમ
પણ એ માર્ક કાર્નીને ખબર છે, એટલે સંબંધો હવે સુધરશે એવી એવી સુવર્ણ તક.
હમ હમ
અને એમણે પોતે બી સ્ટેટમેન્ટ આપ્યું છે માર્ક કાર્નીએ કે I will look at Canada India stronger relationship.
hmm
અને તમે જો તમારો જે બીજો સવાલ ઇન્ટરનેશનલ વિદ્યાર્થીઓને, ગુજરાતી વિદ્યાર્થીઓને ખાસ, પણ હું આ વખતે એમાં એક ક્લિયર કરીશ, યસ, ગુજરાતી વિદ્યાર્થીઓ માટે દરવાજા ખુલશે ને જરૂર ખુલશે, પણ જે ભણવા માટે આવવાના છે કે જે સ્ટુડન્ટ વિઝાનો આધાર લઈને એન્ટ્રી કરી લેતા હતા ને પછી બીજું પોતાનું કરતા હતા, એ નહીં થાય.
ઓકે. હમ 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 હમ
કારણ કે માર્ક મિલર જે immigration મિનિસ્ટર હતા ટ્રુડો સરકારમાં, એ સ્ટીલ ટ્રુડો સરકારમાં મિનિસ્ટર છે આમાં માર્ક કાર્નીની એમાં.
હમ હમ ઓકે.
એટલે વિદ્યાર્થીઓ માટે જે ખરેખર ભણવા આવે છે અને એના માટે દરવાજા ખુલશે.
હમ
પણ આગળ તમારી ચેનલ પર મેં જેમ કીધું છે, હમણાં થોડો સમય આપો, કારણ કે કેનેડામાં બી હવે ટૂંક સમયમાં ઇલેક્શન આવશે.
હમ ઓકે.
કેનેડાના પોતાના જે રાજકીય મુદ્દા છે, મેં જેમ આગળ કીધું, housing, job crisis, health care crisis, main આ ટ્રમ્પ અમેરિકા અમેરિકાનું જે અમારું ક્રાઇસિસ છે, એમાંથી અમે કેવી રીતે બહાર આવશું એ અગત્યના મુદ્દાઓ કેનેડાની સરકાર પાસે રહેશે.
હમ હમ
એટલા માટે એક વસ્તુ તો કહીશ કે હવે ધીરે ધીરે માર્ક કાર્ની ભારત જોડે સંબંધો ગાઢ કરશે. અને એક વસ્તુ કે એના સિવાય એને છૂટકો જ નથી, કારણ કે ભારત is the market અને એમને ખબર છે પોતાને, કારણ કે એ પોતાનો બિઝનેસ કરી ચુક્યા છે અને કરી રહ્યા છે, એટલે એમને ખબર છે કે ભારતમાં શું તકો છે.
ઓકે. હમ હમ ઓકે.
અ સર, તો હજી એક સવાલ પૂછવા માંગીશ કે ખાસ કરીને અત્યારે કેનેડાના જેટલા પણ વિદ્યાર્થીઓ છે, જે ખાસ કરીને ગુજરાતી વિદ્યાર્થીઓ છે, એ લોકોના મનમાં ક્યાંક ને ક્યાંક ડર રહેલો હોય છે કે એ લોકોને પણ અમેરિકાની જેમ ડિપોર્ટ થવું પડશે. અત્યાર સુધી ઘણી બધી એવી લોકચર્ચાઓ વહેતી થઈ છે, ઘણા બધા વિદ્યાર્થીઓના ડર બહાર આવ્યા છે, ઘણા બધા લોકોએ તો એક્સપ્રેસ પણ કર્યા છે કે એ લોકોને કેમ એવું લાગી રહ્યું છે. તો આ વિષયને લઈને શું કહેવા માંગો છો કે એક તરફ નવા પ્રધાનમંત્રીની નિમણૂક કરવામાં આવી છે ને વિદ્યાર્થીઓમાં ડર છે તે વધી રહ્યો છે, તો એની પાછળનું કદાચ કોઈ કારણ શું હોઈ શકે છે?
વિદ્યાર્થીઓમાં ડર છે એ ખૂબ સત્ય કથા છે, સત્ય વાત છે.
હમ હમ
મને બી ઘણા ફોન આવે છે અને આમાં જેમ મેં આગળ કીધું કે જેમના પાસે પ્રોપર પેપર વર્ક હશે, જેમના પાસે સ્ટુડન્ટ પરમિટ હશે, સ્ટુડન્ટ પછી એમને વર્ક પરમિટ લીધી હશે અને એ જે પ્રોપર પેપર વર્ક હશે તો એ જરૂર એમને કોઈ પ્રોબ્લેમ નહીં આવે, એમને કોઈ પ્રોબ્લેમ નહીં આવે.
હમ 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 હમ
પણ એક વસ્તુ હું આપને કહેવા માંગુ છું, આપના શ્રોતાઓને, જે વ્યુઅર્સ જે સાંભળતા હોય, કે આપ જરા શાંતિથી વિચારો, કેનેડાની સરકાર કે જે બ્યુરોક્રેટ છે એ પોતે મૂંઝાયેલા છે, કારણ કે જે છ મહિનામાં કેનેડાની immigration મિનિસ્ટરે દર અઠવાડિયે કાયદા ચેન્જ કરતા રહ્યા, દર અઠવાડિયે કાયદા ચેન્જ કરતા રહ્યા.
હમ
એટલે જે કામ કરવાવાળા જે બ્યુરોક્રેટ છે, જે ઓફિસર્સ છે, એ લોકો બી તમે વિચારો, એ લોકો બી કેવા મૂંઝાતા હશે કે દર અઠવાડિયે.
હમ
એટલે થોડી મૂંઝવણ, થોડી કન્ફ્યુઝન ત્યાં બી છે. મેં એવા કિસ્સાઓ બી મેં જોયા છે કે જેમનું જે પીએનપી, પ્રોવિન્શિયલનું પીએનપી ના ઇન્ટરવ્યુ લેવામાં આવ્યા અને જે ક્લાસિફિકેશનમાં ઇન્ટરવ્યુ લેવામાં આવ્યા અને એને એને અપ્રુવલ મળ્યું, પણ એ અપ્રુવલમાં એ ક્લાસિફિકેશન હતું જ નહીં.
હમ હમ
એટલે પોતે જે ઓફિસરો છે એ થોડા મૂંઝાયેલા છે.
હમ
એટલા માટે એક ખાસ અગત્યની વસ્તુ કહીશ કે જેના પેપર વર્ક બરાબર હશે, હંડ્રેડ પર્સન્ટ રાઈટ હશે, બધું લીગલી કરેલું હશે, એને કોઈ પ્રોબ્લેમ આવવાનો નથી. લીગલી જેટલું પેપર વર્ક કરેલું હશે, જો ઉપર નીચે કર્યું હશે તો તમારે ગભરાવાની જરૂર છે.
હમ
પણ બાકી ફરીથી કહીશ કે કેનેડાના દ્વાર સ્ટુડન્ટો માટે ખુલશે, પણ એને થોડો સમય આપો. Canada પોતાની પરિસ્થિતિમાંથી જો બહાર આવે, અમારી રાજકીય જે અમુક પરિસ્થિતિઓ છે એમાંથી અમે બહાર આવીશું, પછી આ વિદ્યાર્થીઓ જેમ આપણે કહીએ કે સોને કી Canada સોને કી ચિડિયાથી સોને કી ચિડિયા હી રહેગી. જરૂર આવજો, Canada બધાને આવકાર આપશે, પણ થોડો સમય આપો.
હમ
તમે ઉતાવળ ના કરો, સમય આપો અને સમય આપશો તો તમારું બધાના સારાવાના થશે.
સર, ક્યાંક એવી વાતો પણ વહેતી થઈ હતી ને મેં ઘણા બધા એવા આર્ટિકલ પણ વાંચ્યા છે કે લગભગ કેનેડાના ભારતીય સાત હજાર વિદ્યાર્થીઓના જે સ્ટુડન્ટ વિઝા છે એ કોઈક સમયે રદ થઈ શકે છે, તો એની પાછળ કેટલી હકીકત છે? કારણ કે અત્યારે કેનેડાને લઈને જે નિયમો બદલાયા છે, ખાસ કરીને ઇમિગ્રેશનને લઈને નિયમો બદલાયા છે, તો કોઈક એવા નિયમો બદલાયા છે જેના કારણે સ્ટુડન્ટ વિઝા પર આની કોઈ અસર થઈ શકે છે, એવું કંઈ ખરું?
જો પેલા જે છ મહિના હમણાં જે ટ્રુડો સરકારે જે એમને રાજીનામાની શરૂઆત આપી અને એના પછી બી બે ત્રણ મહિના ઘણા ઘણા ઇમિગ્રેશનના કાયદાઓ બદલાયા.
હમ હમ
ખાસ સ્ટુડન્ટો માટે નવા નવા કાયદાઓ લેતા જ આવ્યા.
હમ હમ
દર અઠવાડિયે કંઈ ને કંઈ આવતું જ હતું અને બધા નેગેટિવ આવતા હતા, કોઈ પોઝિટિવ નતા આવતા.
હમ
અને એટલા જ માટે ફરીથી કહું છું કે જે જેનું પેપર વર્ક બરાબર હશે, જે વિદ્યાર્થીઓ ભણવા આવ્યા હશે, જેમણે પોતાની જે work permit, student work permit છે વીસ કલાકની કે ચોવીસ કલાકની, એ બધા રૂલ ફોલો કરતા હશે તો એમને પ્રોબ્લેમ નહીં થાય.
ઓકે. હમ
પણ એમાં એટલું હું ગેરંટીથી કહું છું, એમ નથી કહી શકતો કે જે તમે સાત હજાર સ્ટુડન્ટની વાત કરી કે એમને પ્રોબ્લેમ નહીં થાય, કારણ કે હમણાં પોતે સરકાર કે સરકારના ઓફિસરો બી મૂંઝાયેલા છે. મેં તમને આગળ એક દાખલો આપ્યો, એટલા માટે આની અંદર કદાચ થોડું કાચું બી કપાઈ જાય, you know, એ પણ એક એટલે એની તૈયારી રાખવી પડશે.
હમ હમ
પણ મારા ધારે હવે ધીરે ધીરે જ્યારે પ્રધાનમંત્રી માર્ક કાર્ની આવશે, હવે ઇલેક્શનના કેમ્પેઇન ચાલુ થશે, એટલે કંઈ ને કંઈ હવે સુધારો ને વધારો તો થશે જ. પણ એક વસ્તુ ખ્યાલ ખ્યાલ રાખવાની છે કે કેનેડામાં છે ને જે વિદ્યાર્થીઓનો ઓવરબર્ડન ઘણું થઈ ગયું હતું. ઘણા વિદ્યાર્થીઓ જેમ ટ્રુડો સરકારે કર્યું હતું, એ વિદ્યાર્થીઓ જે હદની બહાર આવી ગયા.
હમ
એટલે આ સરકારને કેનેડાની ઇકોનોમી બચાવવા, કેનેડામાં જે બીજા પ્રોબ્લેમ છે એ બચાવવા કંઈ ને કંઈ આકરા કે પગલાં લેવા પડશે.
હમ
એટલે એની અંદર કદાચ આ જે અમુક વિદ્યાર્થીઓને તકલીફ થાય, પણ મારા હિસાબે જો proper paper work, proper guideline follow કરશે ને તો તકલીફ નહીં થાય.
ઓકે સર, તો હવે નવા પ્રધાનમંત્રી આવી ગયા છે, કદાચ ઇમિગ્રેશનને લઈને કોઈ એક સારી બાબત પણ સામે આવી છે, તો અંતે એક છેલ્લો સવાલ પૂછવા માંગીશ કે અત્યારે જેટલા પણ ભારતીય ગુજરાતી વિદ્યાર્થીઓ ત્યાં જઈ રહ્યા છે એ લોકોએ કઈ ખાસ બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે? અને એટલા માટે વિસ્તારપૂર્વક સમજવું છે કારણ કે ઘણા બધા વિદ્યાર્થીઓ અત્યારે એવા પણ છે જે અત્યારે જવાના છે, છેલ્લા ઘણા સમયથી એ લોકોના વિઝા ક્યાંક અટવાયેલા હોય અથવા તો પછી વિઝાની એપ્લિકેશન ક્યાંક અટવાયેલી હોય, પરંતુ હવે એ બધું ધીરે ધીરે ક્લિયર થઈ રહ્યું છે, તો જેટલા પણ વિદ્યાર્થીઓ ત્યાં જઈ રહ્યા છે એ લોકોએ કઈ બાબતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ સર?
સી, સૌ પ્રથમ તો તમે ભણવા માટે જઈ રહ્યા છો તો તમારું ફોકસ ભણવા માટે હોવું જોઈએ.
ઓકે. હમ
તમારું ફોકસ ભણવા માટે હોય. બીજું, તમને ભણવાની જોડે તમને વીસ કલાક કે ચોવીસ કલાક જે વર્ક પરમિટ મળે છે, એ તમે વર્ક પરમિટમાં ચોવીસ કલાક તમારું કામ કરો અને તમારું ધ્યાન કેન્દ્રિત ભણવા, તમારું ધ્યાન.
હમ
સી, અમુક જે વિદ્યાર્થીઓ જાય છે, અમુક વિદ્યાર્થીઓને હું મળ્યો છું, પોતે મેન્ટોરશીપ કરી છે, એ લોકો ભણવા જ આવે છે અને એ લોકોનું ધ્યેય ભણવાનું છે.
હમ
એટલે તમે ભણવા આવી રહ્યા છો, તમારું ધ્યેય ભણવાનું રાખો, ચોવીસ કલાક કામ કરો.
હમ
અને પછી ત્રીજું કે તમે ગ્રેજ્યુએટ થઈ લો કે તમે જે કોર્સ માટે આવ્યા છો ગ્રેજ્યુએટ કરો ને પછી એ જ ફિલ્ડમાં તમારા જોબની તમે રિસર્ચ કરો, જોબની તમે હન્ટિંગ કરો. પણ તમે વચમાં કે મારે આ કરવું છે, મારે આ પ્રોવિન્સમાં જવું છે, મને ત્યાં આ ફાયદો થશે, જો એ તમે વિચારો, તમે ગયા છો ટોરાન્ટો અને પછી તમને કોઈ સલાહ સૂચના આપશે કે ભાઈ તું મેનિટોબા ચાલ્યો જા કે સાસ્કાટુન ચાલ્યો જા, તને ત્યાં પીઆર જલ્દી થઈ જશે.
હમ હમ
તમારું ધ્યાન પીઆર નું નથી, તમારું ધ્યાન ભણવાનું છે. એટલે Canada સરકાર બી શું કહી રહી છે કે તમે સ્ટુડન્ટ તરીકે આવ્યા છો, તમે ભણવા આવ્યા છો, તો તમે ભણો.
હમ
ભણ્યા પછી તમે તમારો જે ગ્રેજ્યુએશન પૂરું કરો છો અને જો બે અઢી વર્ષમાં તમે ગ્રેજ્યુએશન પૂરું કરશો ત્યાં સુધી કેનેડાની ઇકોનોમી બહુ સુધરી જશે, એટલે ત્યારે જોબ ઓપોર્ચ્યુનિટી બી રહેશે. એટલે મારી તો નમ્ર વિનંતી વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીઓના વાલીને, તમે ભણવા મોકલો છો એને ભણવા પર ધ્યાન કેન્દ્રિત કરો, બીજી કોઈ વસ્તુમાં ધ્યાનને ડાયવર્ટ ના કરો. બીજું, તમારું જે ત્યાં જાઓ છો ઇંગ્લિશમાં બોલવાની કોશિશ કરો, ત્યાંના જે ક્રોસ કલ્ચર કમ્યુનિકેશન છે એને વધારે સમજવાની કોશિશ કરો. બસ એટલું જ હું કહીશ, Canada તમને આવકારી રહ્યું છે તો જરૂર જાઓ, જરૂર કરો.
હમ
પણ જે કામ માટે જઈ રહ્યા, જેમ પીઆર પર કોઈ જઈ રહ્યું હોય ને એને જોબ મળ્યો હોય તો ભાઈ એના પર ધ્યાન કેન્દ્રિત કરો.
હમ
લોકલ પોલિટિક્સ, લોકલ બીજી વાતોમાં તમારે પડવાની જરૂર નથી. તમે નવા છો, તમે તમારું જે જેના જે વસ્તુ કરવા આવ્યા છો એના પર ધ્યાન કેન્દ્રિત કરશો તો you will be successful.
એટલે ક્યાંક સર હવે ગુજરાતી વિદ્યાર્થીઓ માટે એક નવી હોપ જાગી હોય એવું લાગી રહ્યું છે. ખાસ કરીને ગુજરાતી તો નહીં, પરંતુ સમગ્ર ભારતીય વિદ્યાર્થીઓ માટે કોઈ એક નવી હોપ જાગી એવું લાગી રહ્યું છે.
ના, એવું જો હું પહેલાથી આપની ચેનલ પર બી ત્રણ વાર હસનીબેન તમારી જોડે મેં કીધું છે કે Canada જરૂર આવો, ટાઈમ આપો, અને હું આ ટાઈમ જ કહેતો હતો.
હમ હમ
આ હવે આ બીજો દાયકો ચાલુ થયો કે માર્ક કાર્ની આવ્યા, હવે ત્રીજો દાયકો થશે ભાઈ કેનેડામાં within six month there will be election, છ મહિનામાં ઇલેક્શન થશે.
હમ ઓકે.
હવે ઇલેક્શનમાં લિબરલ પાર્ટી આવશે કે કન્ઝર્વેટિવ પાર્ટી આવશે કે કઈ પાર્ટી આવશે એના પરથી આ સ્ટુડન્ટો, ઇમિગ્રેશનના બધા કાયદા કાનૂન ત્યારે ત્યારે ખબર પડશે. પણ એક વસ્તુ હું કહીશ, આ જે સ્ટુડન્ટો આવશે, જે વર્ક પરમિટ કરી રહ્યા છે, એ લોકો બી કેનેડાની ઇકોનોમીમાં કોન્ટ્રીબ્યુટ કરી રહ્યા છે, કારણ કે જે નાના મોટા જોબ કરી રહ્યા છે, આ વિદ્યાર્થીઓ જ કરી રહ્યા છે.
હમ
આ વિદ્યાર્થીઓ જ યુનિવર્સિટીને ફી આપી રહ્યા છે, કોલેજને ફી આપી રહ્યા છે, એટલે એ કેનેડાની ઇકોનોમીમાં બી એ કોન્ટ્રીબ્યુટ કરી રહ્યા છે, એવું નથી.
હમ
એટલે થો હજીથી કહું છું, આશા તો આશાનું કિરણ પહેલાથી જ હતું.
હમ
મેં ઓલવેઝ એ કીધું છે કે થોડો સમય આપો. જેમ તમે સમય આપશો, ફરીથી કહેવું કે Canada સોને કી ચીડિયા થી સોને કી ચીડિયા રહેગી અને તમને જરૂર Canada આવકારશે. પણ તમારી ચેનલની માફક Nirbhay News હંમેશા નિર્ભય જ ન્યૂઝ આપી રહી છે, એટલે એમના થ્રુ એક ફક્ત ફરીથી કહું છું, Canada આવો, જરૂર આવો. જેના પર આવો છો એના પર ધ્યાન કેન્દ્રિત કરીને આવો ભણવા માટે, પણ થોડો સમય આપો અને જરૂર સક્સેસફુલ થશો.
Thank you so much sir, અમને તમે સમજાવ્યું એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
અને આપનો ખૂબ ખૂબ આભાર કે always a pleasure to be on a Nirbhay News. આભાર.
Thank you, thank you. જે પ્રમાણે આજે આપણે કેનેડાના જે ઇમિગ્રેશનના નિયમો છે તેને સમજવાનો પ્રયત્ન કર્યો અને ખાસ કરીને જે નિયમ અત્યારે હાલ થોડાક સમયમાં બદલાય છે અને છેલ્લા છ મહિનામાં જે તે નિયમ બદલાય છે એને પણ સમજવાનો પ્રયત્ન કર્યો. અને જો Canada જવું હોય તો જે પ્રમાણે હેમંત શાહે વાત કરી, જે છેલ્લા ઘણા સમયથી Canada રહી રહ્યા છે, દરેક પરિસ્થિતિને સમજી રહ્યા છે, તેમના દ્વારા પણ એક વાત ખાસ કહેવામાં આવી છે કે Canada જવું હોય તો થોડો સમય આપવો ખૂબ જરૂરી છે. કેનેડામાં દરેક લોકો આવકાર્ય છે, પરંતુ સમય આપવો અત્યારે ખૂબ જરૂરી બન્યો છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.